રહ્યું છે, શું કહેશો મતદારોને અને આપે આપની ફરજ અદા કરી છે એના વિશે શું કહેશો?
તમામ ભારતના નાગરિક, તમામ ગુજરાતના નાગરિક અને આપણી હળવદની જનતાને ખાસ વિનંતી કરું કે મતદાન આપણો મૂળભૂત હક છે અને જેમ બને મોટી સંખ્યામાં મતદાન કરો, કારણ કે મારો કાલ પ્રોગ્રામ હતો અમદાવાદ અને આજ પણ પ્રોગ્રામ અમદાવાદ છે. માત્ર ને માત્ર મતદાન કરવા માટે ત્યાં આવ્યો છું અને મેં મતદાન કર્યું. આપ સૌને પણ કહું છું કે આપ જેમ બને તે મોટી સંખ્યામાં મતદાન કરો અને તમારી ફરજ બજાવો, કારણ કે તમારા મતદાનથી હાર જીતનો ફેસલો થતો હોય છે અને પછી તમને પસ્તાવો ન રહે કે મેં મતદાન ન કર્યું. એટલે પસ્તાવો ન રહે એટલા માટે કહું છું કે આપ સૌ ચોક્કસ મતદાન કરો અને તમને મનગમતા કોઈ નેતાને ચૂનો, કોઈ પક્ષને ચૂનો.
રેડી.
અને આપ મતદારોને શું અપીલ કરશો?
આજ આપ પત્રકાર મિત્રોની હાજરીમાં ડીવી પરખાણીની અંદર 3 બૂથ આવેલા છે. આપ જોયું કે લોકો આજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મતદારોનો ઉત્સાહ આપને જોયો અને કતારો લાગી છે. તો આજે તમામ મતદારશ્રીઓ નરેન્દ્રભાઈ પ્રત્યે અત્યારમાં 7 વાગ્યાથી મતદાન ચાલુ થઈ ગયું છે અને વધારેમાં વધારે ઉત્સાહ લોકોમાં દેખાઈ રહ્યો છે અને 100% ખાતરી આપું કે દેશના યશસ્વી વડાપ્રધાન ત્રીજી વાર વડાપ્રધાન બનશે એવો લોકોનો ઉત્સાહ બતાવી રહ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
શું અપીલ કરશો એ વિશે ટૂંકમાં જણાવશો?
આજે ભારતની અંદર લોકશાહીનું જ્યારે પર્વ ઉજવવામાં આવી રહ્યું હોય ત્યારે 7 તારીખે જ્યારે હિન્દુસ્તાનભરની અંદર જ્યારે મતદાનો, આજે તમે માહોલ જોઈ રહ્યા છો કે કટિબંધ, લાઇન બંધ, એની અંદર ખાસ કરીને આજે નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છીએ ત્યારે તમામ મતદારો ભાઈઓને વિનંતી છે હાથ જોડીને કે આવો આપનો કિંમતી પવિત્ર મત આપી અને ભારતીય જનતા પાર્ટીને વિજય કરાવી એટલી વિનંતી છે. અને ખાસ કરીને આ પર્વની અંદર આપ પણ જેમ રક્તદાન કરો છો, અંગદાન કરો છો, એમ આપણે પણ મતદાન કરી અને આ હિન્દુસ્તાનની લોકશાહીનું પર્વ ઉજવી એવી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે 7 તારીખ ભારત દેશનું સૌથી મોટું લોકશાહીનું પર્વ. આજે હળવદ શહેરમાં સવારથી જ દરેક બૂથ ઉપર માનવ મેળામણ જાણે ઉમટું પડ્યું હોય એવું લાગી રહ્યું છે. દરેક બૂથ ઉપર લોકો આ લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આજે આખા દેશમાં એક અલગ પ્રકારનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેખાઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો આ દેશની જનતા મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે થનગની રહી છે. એના જ લીધે આજે સવારથી અમે દરેક બૂથ ઉપર આજે વિઝિટ કરીને આવ્યા અને બધાય બૂથમાં એક અલગ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારમાં જ દરેક બૂથ ઉપર લોકોનું આમ ટોળા ઉમટી પડ્યા હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિકાસની રાજનીતિને સૌ ભારત દેશના નાગરિકો પસંદ કરી રહ્યા છે. આજ વિરાસત અને સંસ્કૃતિની જે ઉજળી પરંપરા મોદી સાહેબે એમના 10 વર્ષના શાસનમાં જે ઉજળી કરી છે એ લોકોને પસંદ આવી રહી છે. એટલા જ માટે લોકો થનગની રહ્યા છે કે મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને.